ગુજરાતના dgp vikas sahay કહ્યું છે કે ગુંડાઓની યાદી તૈયાર કરો અને ત્યારબાદ તેમના પર કાર્યવાહી કરો, પરંતુ અત્યારે પોલીસ આ ગુંડાઓના ગેરકાયદે ઘરો છે તે ડિમોલેશન કરી રહી છે. હજી સુધી એવી કોઈ કઠોર કાર્યવાહી થઈ હોય તેવું ક્યાંય ધ્યાને આવ્યું નથી, પરંતુ બે વખત ગુજસીટોક થયેલો આ માથા ભારે આરોપી છે તેની આજે પોલીસે કેટલીક વસ્તુ જપ્ત કરી છે, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં સિગરેટિયા દાદાઓ રાત્રિના સમયે તલવારો લઈને નીકળ્યા અને તેમણે લોકોને ભયભીત કર્યા અને ડરાવ્યા પણ ખરી. આ સિગરેટિયા દાદા છે તે દારૂ જુગારના અડ્ડા હોય, મેચ વરલી મટકાના જ્યાં ખેલ ચાલતા હોય ત્યાંથી પેદા થતા હોય છે અને પોલીસ ક્યાંક ને ક્યાંક તેમના તરફ આંખ આડા કાન કરે છે. ત્યારબાદ આ સિગરેટિયા દાદા છે તે લુખ્ખા અને અસામાજિક તત્વોનું સ્વરૂપ લઈ લેતા હોય છે. ગુજરાત પોલીસની આ સિગરેટિયા દાદાઓએ ઇજ્જતની ધૂળધાણી કરી. ત્યારબાદ આ રાજ્યના પોલીસ વડાએ આદેશ આપ્યા કે તમામ થાણા અમલદારો તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરે, તેમના ગેરકાયદે બાંધકામ થયેલા છે તે તોડી નાખે, લાઇટ અને જે નળ કનેક્શન છે તે પણ કાપી નાખે. અને અત્યારે પોલીસ આ ગેરકાયદે કનેક્શન કાપી રહી છે, રીલ્સ બનાવી રહી છે, પરંતુ જોવાનું તે રહેશે કે તેમના ગેરકાયદે દબાણ તોડ્યા બાદ આ ગુંડાઓ અસામાજિક તત્વો છે તેમનું મનોબળ કેટલું તૂટ્યું છે. હજી સુધી એવી કોઈ કાર્યવાહી સામે નથી આવી જેમાં તમે ઠોસ રીતે કહી શકો કે અસામાજિક તત્વો છે તેમનું મનોબળ તૂટ્યું હોય. આ રાજ્યમાં પાસા પણ છે, તડીપાર પણ છે, ગુસ્સી ટોક પણ છે. જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં પેપરની કાર્યવાહી પૂરી થયા બાદ જે પ્રકારે ગુજરાતની પોલીસે 7000થી વધારે અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું છે તેમાંથી આ જે કાર્યવાહી છે તે કેટલા પર લાગુ થાય છે. સુરતમાં એક સજ્જુ કોઠારી નામનો માથા ભારે અને હિસ્ટ્રી શીટર વ્યક્તિ છે જેના વિરુદ્ધમાં 30થી વધારે ગુના નોંધાઈ ચૂક્યા છે અને બે વખત તેના પર ગુજસીટોક લાગી છે. તેનું ઘર અને તેનું ગેરકાયદે બાંધકામ સુરત અઠવા પોલીસે ડિમોલેશન કર્યું હતું, પરંતુ ચાર જે મોંઘીદાટ ગાડીઓ હતી તે પણ ત્યાં પડી હતી. પોલીસને માહિતી મળે છે, પોલીસ આ ગાડીઓ કબજે કરે છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. મર્સિડીઝ છે, એમજી હેક્ટર છે, જેગુઆર છે અને ઇનોવા જેવી ચાર ગાડીઓ છે. એના મામલે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે અને ડીસીપી વિજયસિંહ ગુર્જરે આ ઘટનાને લઈને અને આ ગાડીઓને લઈને વાત કરી છે.
अठवा पुलिस स्टेशन की हद में सज्जू कोठारी करके एक आरोपी है, उसके ऊपर 33 टोटल गुना है, 2 गुच्छी टोक के और बाकी दूसरे गुना है। अभी जब माननीय HM sir, माननीय DG sir, CP sir, इनके निर्देश मुजब जब ये आपराधिक तत्वों पर कार्रवाई चल रही थी तो वहाँ डिमोलिशन तोड़ा गया, तो वहाँ रोड पे 4 गाड़ियाँ खड़ी थी। इनके बारे में आसपास पूछताछ की गई तो लोगों ने बताया कि सज्जू कोठारी इनको यूज़ करता था, कोई क्लेम करने नहीं आया। इनके ऑनरशिप चेक की गई तो एक गाड़ी वलसाड में रजिस्टर्ड है, एक गाड़ी सूरत में रजिस्टर्ड है, एक राजकोट में, एक हरियाणा में। एक गाड़ी इनमें से जगुआर गाड़ी है, एक मर्सिडीज की गाड़ी है, एक MG Hector है और एक इनोवा है। अभी सभी मालिक हैं, उनको नोटिस दिया गया है, उनको बुलाया गया है और आने के बाद में वो जो भी फरियाद करते हैं कि ब्याजखोरी में रखी हुई है कि खरीदी हुई है, किस किस पैसे से खरीदी हुई है, वो सारी पूछताछ बाद में की जाएगी और उसके बाद जो भी चीज़ें सामने आएगी उसके अनुसार आवश्यक कार्रवाई की जाएगी।
આમાં સિગરેટિયા દાદાઓ દિવસે અને રાત્રિના સમયે ટોળા ભેગા કરતા હોય છે, લોકોને ડરાવતા ધમકાવતા હોય છે. અને આ સિગરેટિયા દાદા મોટા ભાગે મેચના સટ્ટા હોય, વરલી મટકા હોય, જુગાર હોય કે પછી દારૂનું જે વેચાણ થતું હોય ત્યાંથી તે પેદા થતા હોય છે અને ત્યારબાદ તે મોટા ગુંડા બની જતા હોય છે. જોઈએ જે પ્રકારે પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું છે કે આ ગુંડાઓની યાદી તૈયાર કરો, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરો. ત્યારબાદ આ ગુજરાતની પોલીસ તેમના થાણા વિસ્તારોમાં જે ગેરકાયદે ધંધા થઈ રહ્યા છે અને ખાસ કરીને અડ્ડા પરથી આ સિગરેટિયા દાદા પેદા થતા હોય છે તેમને રોકવા માટે કઈ દિશામાં કાર્યરત બને છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.